કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા લોકશાહી અને મતદારોના હિતને કેન્દ્રમાં રાખી ભુજ ખાતે જિલ્લાવ્યાપી ધરણા કાર્યક્રમ યોજાયો. મતદાર યાદીમાં થયેલા ગોટાળાઓ, ચૂંટણી પ્રક્રિયામાં થઈ રહેલી ગેરરીતિઓ તથા કેન્દ્રીય ચૂંટણી પંચની ગંભીર બેદરકારી સામે આ વિરોધ પ્રદર્શન ભુજમાં જ્યુબિલી સર્કલ ખાતે કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ વી કે હુંબલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ લોકસભાના વિપક્ષના નેતા માનનીય રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને આગળ ધપાવતા ચૂંટણી પ્રણાલીની પારદર્શિતા અને ન્યાયસંગતતા સુનિશ્ચિત કરવાની માંગ કરી હતી. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ ધરણામાં કાર્યકરોએ બેનરો સાથે ચૂંટણી પંચ વિરુદ્ધ અને સત્તા પક્ષ સામે પ્રહારો કર્યા હતા. આ પ્રસંગે વક્તાઓએ આક્ષેપ કર્યો કે ચૂંટણી પંચ જેવી સ્વતંત્ર અને મહત્વની સંસ્થા પોતાની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ગઈ છે અને ચૂંટણી પક્ષે સત્તા પક્ષના ઇશારે કામ કરી રહ્યું છે, જેના કારણે લોકશાહી પર સીધો જોખમ ઊભું થઈ રહ્યું છે. કચ્છ જિલ્લા કોંગ્રેસે સ્પષ્ટ કર્યું કે જો આ પ્રકારની ગેરરીતિઓ અને બેદરકારી યથાવત રહેશે તો રાજ્યવ્યાપી તેમજ રાષ્ટ્રીય સ્તરે વધુ આંદોલનો ઊભા કરાશે. આ કાર્યક્રમ દ્વારા કાર્યકરોએ સંદેશો આપ્યો કે લોકશાહીની રક્ષા માટે કોંગ્રેસ કાયમી લડત આપતી રહેશે.
આપણે સમગ્ર દેશ અત્યારે જાણે છે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીજી જે આ ભાજપની સરકાર મતની ચોરી કરી અને સત્તા ઉપર આવેલ છે, તમામ આધાર પુરાવો સાથે ચૂંટણી પંચને આમની જાણ કરી છે, તેમ છતાં ચૂંટણી પંચ લાજવાને બદલે ગાજે છે. અત્યારે જ્યારે સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી ચૂંટણી પંચને કે બિહારમાં જ્યારે એક બે મહિના જ બાકી છે ચૂંટણીઓના અને પાસઠ લાખ નામ મતદાર યાદીમાંથી કમી કરી નાખ્યા, આનું કારણ શું? એટલે આમ કરીને ચૂંટણી પંચ અત્યારે મોદી સરકારને મદદ કરી રહી છે. એમની મદદથી આ મોદી સરકાર કેન્દ્રમાં સરકાર બનાવી રહી છે, જુદા જુદા રાજ્યોમાં પણ સરકાર બનાવી રહી છે. ત્યારે કોંગ્રેસની એક જ માંગ છે કે તમે ખરેખર જે ડિજિટલ યાદી છે, તમે વેબસાઇટ ઉપર તમે એમને જાહેર કરો, જેથી લોકો જોઈ શકે કે ક્યાં બોગસ નામો, ખોટા નામો. અત્યારે આપણે આપણા જિલ્લાની જો વાત કરીએ તો આપણા જિલ્લામાં પણ ઘણી જગ્યાએ બબે નામ લોકો ધરાવે છે, ખૂબ બોગસ નામો છે. અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે પાંચ વાગ્યાની પછી જે મતોની ટકાવારી એકદમ વધી જાય છે. એનો મતલબ એ થયો કે આ ભાજપવાળા બોગસ મતદારો મતપેટીમાં રાખે છે, ઈવીએમમાં રાખે છે અને જેને લીધે જેને લઈને એ સત્તા મેળવે છે. તો અત્યારે આ લોકતંત્રને બચાવવું હશે, લોકશાહીને બચાવવું હશે તો આપણે ચૂંટણી પંચને પારદર્શિકતા લાવવી પડશે. અને જે રીતે પહેલાં ચૂંટણી પંચ એક નિષ્પક્ષીય રીતે કામ કરતું હતું અને એમની જે નિયુક્તિના જે પ્રકાર હતા એમાં પણ આ સરકાર બદલાવ લાવી છે. પહેલાં આપણે જોઈએ કે લોકસભાના પ્રતિપક્ષના નેતા, સુપ્રીમ કોર્ટના એક જજ અને એમની કમિટી ચૂંટણી પંચની નિયુક્તિ કરતી. જ્યારે અત્યારે સરકારી છે એને એક પ્રતિનિધિ મૂકી અને પોતાના માનીતા લોકોને ચૂંટણી પંચના સર્વોચ્ચ પદ ઉપર મૂકે છે અને આમ કરીને તેઓ ભાજપવાળા ચૂંટણી પંચના મારફતે જુદી જુદી ચૂંટણીઓ જીતી રહ્યા છે. ખરેખર જે મતદારો, સાચા મતદારો છે એ લાઇનમાં ઊભા રહે છે, મહેનત કરે છે, પરંતુ એનો મત નિષ્ફળ જાય છે એટલા માટે કે જ્યારે ખોટા મત પડતા હોય ત્યારે જે સાચો મતદારો છે, જે એમનો અધિકાર છે એ ચૂંટવાઈ જાય છે, એ ઈચ્છે છે એ પ્રતિનિધિ ચૂંટાઈને નથી આવતા. અને અત્યારે સમગ્ર દેશમાં આપણે જોયું કે ઘણી વખત આપણને એવું લાગે કે આપણે હરિયાણાને, મહારાષ્ટ્રની આપણે ચૂંટણીઓ જોઈ, કોઈ પણ સર્વે એજન્સી એવું નહોતું કરતા, media, print media, electric media, કે બંને જગ્યાએ કોંગ્રેસની સરકાર બનશે, ખાલી બનશે નહીં પરંતુ પૂર્ણ બહુમતી સાથેની બનશે. આવા બધા સર્વે રિપોર્ટ હોવા છતાં ત્યાંના આખા પરિણામો જ્યારે વિપરીત આવ્યા ત્યારે આની તપાસ કરવામાં આવી અને આધાર પુરાવા સાથે ચૂંટણી પંચને આપ્યા કે ખરેખર તમે ક્યાં કઈ જગ્યાએ કેવી રીતે બોગસ મતદાર યાદીઓ બને છે, એના તમામ આધાર પુરાવા આપવા છતાં હવે ચૂંટણી પંચ એવું કહે છે રાહુલજીને ધમકીની ભાષામાં કે તમે એફિડેવિટ કરો. એફિડેવિટ તો ભાઈ ચૂંટણી પંચે કરવાનું હોય કે અમે હવે ક્યાંય પર ખોટું મતદાન નથી થયું, ખોટા નામો નથી. જો ખરેખર ચૂંટણી પંચ સાચા હોય તો એમને પોતાને એફિડેવિટ કરીને સુપ્રીમ કોર્ટને સોંપવું જોઈએ. પરંતુ જો આ ખાટલે મોટી ખોટ કે બોગસ યાદીઓ છે, આ દેશમાં લોકતંત્રને ખૂબ અત્યારે આ સરકાર દોડીને પી ગઈ છે અને જેનકેન પ્રકારે ગેરકાનૂની રીતે અત્યારે પોતાની સરકાર બનાવી રહી છે. ત્યારે આજે સમગ્ર દેશમાં લોકો સુધી અમારે આ સંદેશો પહોંચાડવાનો છે કે દેશમાં જો આપણે લોકશાહી બચાવવાની હશે તો લોકતંત્ર બચાવવાનું હશે તો સાચી મતદાર યાદીઓ બને, બોગસ મતદારો છે એ હટે. અને અમે પુરાવા સાથે અમે પણ આપવા તૈયાર છે કે આપણા કચ્છ જિલ્લામાં કે મેં પહેલાં પર કીધું અને હજી જો ચૂંટણી પંચ કહેશે તો અમે એને પુરાવા આપવા તૈયાર છે કે એક લાખ જેટલા મતદારો કચ્છમાં પણ બોગસ નામો છે અથવા તો અહીંયાથી શિફ્ટિંગ થઈ ગયા છે, એવા પણ નામો હજી અહીંયા આગળ મતદાર યાદીઓમાં છે. તો આ ભાજપ આનો ફાયદો ઉઠાવે છે અને ચૂંટણીઓ જીતે છે. તો આપણે બધાએ ભેગા મળી, મીડિયાના મિત્રોને પણ હું કહું છું કે દેશની પ્રજા સમક્ષ એક સાચો સંદેશ જાય, સાચી હકીકત જાય કે ચૂંટણી પંચ કઈ રીતે નિષ્પક્ષીય રીતે નહીં, પરંતુ મોદી સરકારના અહેસાન હેઠળ અત્યારે કામ કરી રહી છે. અત્યારે ચૂંટણી પંચના વડા કોણ છે આપણે બધા જાણીએ છીએ કે જેમને અમિત શાહના એક સમયના એના કાર્યાલયના મેન મુખ્ય સચિવ હતા, એને આજે આપણે ચૂંટણી પંચમાં એને મૂક્યા છે. તો એ કોનું કામ કરવાના છે? અત્યારે ભાજપના ઇશારે જ ચૂંટણી પંચ કરી રહ્યું છે અને અમારી આ લડાઈ જ્યાં સુધી આપણે ચૂંટણી પંચ ઉપર ભરોસો અને વિશ્વાસ નહીં બેસે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે. આભાર.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.